હાલો ભાઈઓ, જય દ્વારકાધીશ. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તમારા ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હાલો ગામમાં ફાંકી બાકી ખાતા આવી, માતાજીએ દર્શન કરતા આવી. ચાલો હાલો માતાજી આપણે દર્શન કરીએ આવ્યા. હવે આપણો ઈકો લઈ પેલા મસાલો બસાલો ખાતા આવી, પછી જાય ઘરે. આપણે ઈકો લઈને નીકળી ગયા, ગામમાં મસાલો ખાતા આવી. સવારનો મસાલો નથી જડ્યો, ખાતા આવી. તડકો પડે છે, મારું તો માથું દુખે આજ તો. હવે હાલો હુઈ જાય જરીક વાર, બહુ તડકો પડે આજ. હમણાં ગામમાં ગયો તો ખાલી ગામમાંથી પાછો આવ્યો ને ત્યાં તો માથું દુખી આવ્યું, બહુ પડે હો તડકો. ફાઇનલી આ બ્લોગ અહીંયા પૂરો કરી. મળશું મેળે ખેડે, મળશું ગામ ગયે, નહીં મળ્યા મેકરણ તે દી આ ધરતી ધ્રુજતી હશે. ચાલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી.